Hello guys, good morning, welcome to my new blog guys. तो गाइस कैसे हो आप सभी? उम्मीद करता हूँ आप सभी ठीक ही होंगे दोस्तों। तो अभी देखो घर पे है और इधर दो दोस्त मक्की है, सभी खसका रहे हैं।
अरे कहना क्या चाहते हो?
उधेव ये इसमें उधेव आ गई है,
એની દવા છે.
इसकी दवा हो तो बताना।
હા, કે
क्या हुआ है रे भाई?
પથ્થરમાંથી ઉધી આવી જાય.
શું થયું?
ઉદય કરી સરી.
આ ડોળા જેવો આ ડોળા ખોળે છે આ કાકા, અને કાકી પણ ડોળા ખોળે છે.
કાકા. શું કરીએ?
આવી ગઈ છે આ ડોળામાં બહુ, એ બધી કાઢવી પડશે, નહીં તો આ બધા ડોળા બગડી. એટલે આને ઉદેવને આ કાકાને કાકી ખોળી નાખે છે. તો મારા બ્લોગમાં તમને આવું અવારનવાર જોવા મળશે દોસ્તો, તો મારા બ્લોગને સપોર્ટ દેખાડજો. તો ગાઈસ કલ્ટિવેટરને વેલ્ડિંગ કરવા જવાનું હતું, પણ શું થયું, લાઇટ જ જતી રહી. જો આ પિન પણ કાકાએ મૂકી ગયા છે. આ ગાડી બધું બાંધી દીધું છે, પણ હું લાઇટ જતું રહી તો હું શું કરું? દેખો આ બધું બાંધીને કમ્પ્લીટ રેડી છે, પણ લાઇટ નથી તો બેઠા છીએ. તો મારા ઘરનું એન્ટ્રેસ આવું દેખાય છે, તમે જોઈ શકો છો બ્લોગમાં જુઓ. અને હું આ અત્યારે
कोई बात नहीं, हम तो चूतिए हैं, दोबारा ट्राई करेंगे और क्या।
દેખો અમારી દાદી કપડાં ધોઈ રહી છે, એને હું પણ વીડિયો. તો મિત્રો લાઇટ નથી તો હવે હું છોડી દીધું છે બધું, અને લાઇટ આવે તો જશું આપણે. તો અત્યારે હું ખાવા બનાવવા માટે પૌવા લેવા જઉં છું, ગાડી પર બેસી ગયો છું. તો જો ખોલીને મેં કીધું દીધું, હવે આપણે દુકાને જઈને આવીએ.
The next day.
રામને સીતારામ મિત્રો. તો કાલે આપણે બ્લોગ બનાવ્યો, પણ એ બ્લોગને એન્ડ કરવાનું જ ભૂલી ગયો, કેમ કે મિત્રો કાલે ઘરના ભાગદોડમાં હું એ બ્લોગને એન્ડ કરવાનું જ ભૂલી ગયો. તો દોસ્તો આજે સવાર સવારમાં બ્લોગ એન્ડ કરવા આવી ગયો છું ખેતર તરફ. તો મિત્રો આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક
हाँ ये कर लो पहले
કરજો, શેર કરજો અને દોસ્તો કમેન્ટ કરજો તમને કેવો આવ્યો છે. જુઓ આ ખેતરનો નજારો, સવાર સવારમાં મગ કેવા ઘઉં કેવા લેખાય. તો દોસ્તો આ બ્લોગને આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.